ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારાના ચીફ ઓફિસરની બદલી ભાવનગર ખાતે થતા સાપુતારા નવા ગામના ગ્રામજનોએ તેમની બદલીનો ઓર્ડર રદ કરવાની માંગ કરી હતી, પરંતુ એ બદલીનો ઓર્ડર હજુ સુધી રદ ન કરાતા આજે સાપુતારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. સાપુતારામાં છેલ્લા દસ વર્ષથી ઇન્ચાર્જ ચીફ ઓફિસર દ્વારા નોટિફાઈડ કચેરીનું સંચાલન કરવામાં આવ્યું હતું, જેના પગલે સાપુતારા અને નવાગામના કેટલાક પ્રાણ પ્રશ્નોનો ઉકેલ આવતો ન હતો. આથી બે માસ પહેલા જ સરકાર દ્વારા સાપુતારા નોટિફાઈડ એરિયાના ચીફ ઓફિસર તરીકે ડોક્ટર ચિંતન વૈષ્ણવની વરણી કરવામાં આવી હતી. આ બે માસ દરમિયાન સાપુતારા અને નવાગામના પ્રશ્નો ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરી ઉકેલ લાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. સાપુતારા હજુ સુંદર કઈ રીતે બને એ માટે પણ સુંદર આયોજન કર્યું હતું, પરંતુ સરકાર દ્વારા તેમની ભાવનગરમાં ડેપ્યુટી કંટ્રોલર સિવિલ ડિફેન્સ ખાતે બદલી કરી દેવામાં આવતા નવાગામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે સરકાર દ્વારા બદલી રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી, પરંતુ તેનો કોઈ જવાબ ન મળતા ન સાપુતારા અને નવાગામના લોકોએ સાપુતારા બંધનું આજે એલાન કર્યું હતું, જેમાં સમગ્ર સાપુતારા બંધ રહેતા અહીં આવતા પ્રવાસીઓએ ભારે હાલાકી ઉઠાવવી પડી હતી. જોકે તેમ છતાં જો તેમની બદલી રદ કરવામાં નહીં આવે તો આગામી સમયે રસ્તા રોકો આંદોલન અને આવનાર લોકસભાની ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આજે સાપુતારા બંધ પાળીને અમે એ કહેવા માંગીએ છીએ કે ડૉક્ટર આપણે વેસ્ટ જે ચીફ ઓફિસર સાહેબ શ્રી હતા, એમને અચાનક બદલી થઈ જતા એના હિસાબે અમે સાપુતારા બંધ રાખ્યું છે. આ બંધ નથી અમારે, જો અગર સાહેબ પાછા ના આવે એ પછી અમે રસ્તો રોકો આંદોલન કરીશું.
કોઈ એક અધિકારીની બદલી થતાં સ્થાનિક લોકો આંદોલન કરે એવું સામાન્ય રીતે ક્યાંક બનતું નથી, પરંતુ સાપુતારા ખાતે નિમણૂક થયાના થોડા જ સમયમાં ફરી બદલી થતાં સ્થાનિક લોકો બદલી રદ કરાવવા માટે આંદોલન કરી રહ્યા છે અને બંધ સહિતના પગલાં ભરાઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સરકાર સ્થાનિક લોકોની માંગ સ્વીકારે છે કે નહીં.